દાહોદ જિલ્લાના સંજેલીમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં બે દિવસથી અવિરત કમોસમી વરસાદ વરસવાથી ખેડૂતોના ડાંગર પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ચોમાસામાં મકાઈ અને સોયાબીન જેવા પાક નિષ્ફળ ગયા અને હાલમાં ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે, જેને લઈ ખેડૂતોની હાલત કફોડી બની છે. જગતના તાત ચિંતિત જોવા મળ્યા છે અને ખેડૂતોએ વધુમાં જણાવ્યું કે કૃષિ મંત્રી રમેશભાઈ કટારા સાહેબ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરી તેવી દાહોદના ખેડૂતોની માંગણી છે.
હેલો, હા સાહેબ, અમારે આ કમોસમી વરસાદથી અમારા ક્યારા ફૂલ ભરાઈ ગયા અને ડાંગર બી મહીથી અમે બાથે બાથે ભરી ભરીને કાઢીએ છીએ અને અમારું ખૂબ જ નુકસાન થયું છે અને અમને સહાય આલો એવી અમારી વિનંતી છે.
આજ રોજ અમારા આદિવાસી વિસ્તારની અંદર, સંજેલી તાલુકાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર ગઈકાલે મોડી રાત્રે અને વહેલી સવારે ખૂબ વરસાદ થવાથી, કમોસમી વરસાદ થવાથી અમારા ડાંગરના જે ખેતરો છે એ ભરાઈ ગયા છે. જે લણણી કરેલી હતી ડાંગરની એ પણ પાણી પાણી ભરાઈ જવાથી નુકસાન ખૂબ જ મોટું થયું છે. જેથી કરીને અમારા એકસો ઓગણત્રીસ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને કૃષિમંત્રી એવા રમેશભાઈ કટારા સાહેબને અમારી ખેડૂતો વતી મારી અપીલ છે કે અમારા જે આ આપણા જે આ ખેડૂતો છે એમને યોગ્ય વળતર આપવામાં આવે, યોગ્ય પેકેજ જાહેર કરવામાં આવે અને એમને મદદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.